હા, હવે આગળનો એવો પ્રશ્ન છે કે આ બ્રહ્મવિદ્યા અને ભ્રમવિદ્યામાં શું ફેર છે? હે કે બ્રહ્મવિદ્યા અને ભ્રમવિદ્યા એમાં શું ફેર છે? તો એના અનુસંધાનમાં અગર તો સમાધાન સ્વરૂપે જે સંતોની સત્સંગ ધારા અને સમર્થ સદગુરુની પૂર્ણ પ્રેરણાનો જો તત્વ વિચાર ખરેખર કરી શકીએ તો જુદા જુદા જણાતા આ વિશ્વમાં ભિન્ન ભિન્ન જેટલું જેટલું પ્રતીત થઈ રહ્યું છે, એટલે કે દેખાવ કરી રહ્યું છે, એ વાસ્તવમાં નથી, હકીકતમાં તો એ છે જ નહીં. અને જે દેખાવ કરતું નથી, હે કે કોઈ કોઈને કોઈ રીતે એની પ્રતીતિ કરી શકતું નથી, કરતું જ નથી, એટલે કે દ્રશ્ય થઈને હાજરી બતાવતું નથી, જે દ્રશ્ય બનતું જ નથી, તેમ છતાંય સદાકાળ જેની હાજરી છે જ, એ જ અદ્વૈત સ્વ આત્મ બ્રહ્મ સ્વરૂપ છે. અર્થાત એને બ્રહ્મ વિદ્યા કહે છે, એવું નક્કી જ છે. જેને આ બાબતનો ખરેખર સ્વાનુભવ જ નહીં હોય, અગર તો નથી, એટલે કે સ્વાનુભવ થતો જ નથી, થયો જ નથી, તે તે બધો જ કદાચ દ્વૈતમાં એટલે કે જુદા જુદા રૂપે સમાવેશ થાય છે, દ્વૈતમાં સમાવેશ થાય. આમ જે છે જ નહીં તેને માની લેવું એનું નામ બ્રહ્મ વિદ્યા છે. બ્રહ્મ એટલે વહેમ, અગર તો માનેલી વાત, એનું નામ બ્રહ્મ વિદ્યા, અર્થાત જેને અપરાવિદ્યા કહે છે, જે કલ્પિત ભૌતિકતા છે, વાસ્તવિકતામાં નથી. એટલે કે સદાકાળ હકીકતમાં જે છે જ એને માણવું એ જ ખરી બ્રહ્મ વિદ્યા છે.
જેને પરાવિદ્યા કહે છે, અર્થાત આત્મવિદ્યા, આત્મજ્ઞાન એવું કહેવામાં આવે છે. જેમ સૂર્યની હાજરીથી, સત્તાથી સવારમાં ઝાકળના બુંદ, જેને ગમઠી ભાષામાં ઠાર પડ્યો કહેતા હતા, એ ઝાકળના બૂંદ સૂર્યની હાજરીથી, સત્તાથી જેમ મોતી ચમકી રહ્યો હોય એવું ભાસે છે. જેમાં મોતી એવું જે દેખાય છે એ ભ્રમ છે, જેને બ્રહ્મવિદ્યા કહેવાય છે. હા, એટલે કે એ બ્રહ્મવિદ્યા જે નથી અને ભાસ કરી રહ્યું છે, વિચાર શક્તિ કરતો જે નથી, હા, એ બ્રહ્મવિદ્યા છે. હા, જેના નાશ અથવા ભૌતિકતા પણ કહી શકાય છે. હા, કારણ કે સૂર્યના સત્તાથી જે ચમકી રહ્યો છે, વાસ્તવિકતામાં નથી. અને અતિશય એક ધારો સૂર્ય રહે એટલે એ અસ્તિત્વ ઝાકળનું જે છે એ રહે નહીં, ઉડી જાય. એમ તત્વ વિચારથી દ્વૈતપણું રહે નહીં. અને સામે તેના સમાધાન માટે, હા, એટલે આથી અહીંથી જ પ્રશ્ન સમાધાન એવું શરૂ થાય છે, જે નથી એટલે, અને વાસ્તવિકમાં જે છે તે નજર વિચાર પક્યો નહીં. એટલે કે સામે તેના સમાધાન માટે જે જે યુક્તિ પ્રયુક્તિઓ સહિત મોજૂદ થાય છે એને વેદાંતમાં અથવા પર્યાયવાદી તરીકે પ્રતિવાદી, વાદી પ્રતિવાદી એવી ઉપમાઓ લખેલી છે. આમ વાદી પ્રતિવાદી એટલે કે સંશય અને સમાધાન કરતાનું છેલ્લે છેલ્લે જે પરિણામ આવે છે એ જ અદ્વૈતના સ્વરૂપમાં છે. તથા બીજી રીતે કહીએ તો દેહ તથા દુનિયા સર્વદ્વૈત જ છે, જે બ્રહ્મવિદ્યા છે. અને એનો જ્ઞાતા એટલે જાણનારો, દ્રષ્ટા જોનારો, અધિષ્ઠાન એટલે મૂળ વસ્તુ જે ચૈતન્ય છે એ જ છે.
એ જ ચૈતન્ય આપણને ખ્યાલ ન હોય અથવા તો એ કદાચ ઢંકાય, એમ ઢંકાતો નથી પણ કદાચ ઢંકાય અવિદ્યાથી, બીજું માનવાથી. એ અધિષ્ઠાન જે ચેતન છે એ જ અદ્વૈત સત્ય અર્થાત બ્રહ્મજ્ઞાન બ્રહ્મવિદ્યા છે. પરંતુ આ બંનેનો જે મિશ્ર સમન્વય થવાથી દ્વૈતાદ્વૈત થયું છે. હવે વેદ અને શ્રુતિના સિદ્ધાંત અનુસાર એનો સદગુરુના વિવેક દ્વારા, ભાગ ત્યાગ દ્વારા નિર્ણય એટલે લક્ષ્યમાં લેવામાં આવે, હા, અને જે લક્ષ્ય ફિટ થાય અને વાસ્તવિકતા જે કલ્પિત બાબતો હોય એ રહે નહીં, એ જ બ્રહ્મવિદ્યા છે. હા, કઈ એને બ્રહ્મવિદ્યા બ્રહ્મવિદ્યા અર્થાત હા, પેલા વડીલો ઓછું ભણેલા, આગળ તો ના ભણેલા હોય એટલે બન ભ એક જેવું લાગે. હા, પણ અહીં આટલો ફેર છે. હમ દ્રષ્ટાંત જોઈએ તો કોઈ કહે કે એક ઝાડ ઉપર પચીસ પંખી બેઠો છે, કોઈ એના બંદૂકના ભડાકાથી એક પક્ષીને મારી નાખે, અર્થાત એક પક્ષી ગોળી વાગવાથી મરી જાય, અને કોઈ પછી પૂછીએ કે કેટલો બાકી રહ્યો? હા, તો જેની વિચાર શક્તિ ખબર નહીં પડતી એ પચીસ પંખી એવી સંખ્યાને વળગી રહેશે તો એ કહેશે કે ચોવીસ રહ્યો. હા, આ વાતને સમજી શક્યો નથી. હા, તો એ ભ્રમ છે, બ્રહ્મવિદ્યા એ ગણતરીને પકડ્યો છે. બાકી જેનો આગળ વિચાર ચાલે છે એ કહેશે કે ભલે એક મરો, એક અગર તો ના મરે, હા, પણ બંદૂકનો ધડાકો ભડાકો એના અવાજથી કોઈ પંખીની તાકાત નથી કે ત્યાં બેસી રહી એક. આ એનો વિચાર પકડ્યો એટલે એનો જવાબ એવો આવશે કે એક પણ ના રહે. આ એનો લક્ષ્ય લક્ષ્ય વિચાર કરે ભાગ ત્યાગથી. કોઈ કહે કે પોપટ પોલમાં વિયાય કે બખોલમાં? પોલ એટલે ઝાડના નીચે પોલ હોય, અગર તો કોઈ બીજી બખોલ હોય, તો પોપટ પોલમાં વિયાય કે બખોલમાં? તો ઉતાવળિયા એટલે જેની વિચાર શક્તિ પ્રશ્નને વિચારી નહીં શકતા તરત જવાબ આપી દેશે. કોઈ પોલમાં કહેશે, કોઈ બખોલમાં કહેશે. હા, પણ આત્મવિચારવાળો એને બરાબર શબ્દનો વાક્યનો લક્ષ્ય પકડશે કે ખરેખર જો પોપટ એટલે નર થાય, હા, એટલે નર વિહાય નહીં, પોપટ વિહાય નહીં. હા, એ પોપટ વિહાય એ આખા વાક્યને છોડી દેશે અને તરત જ કહેશે કે પોપટ વિહાય જ નહીં, ચાહે બખોલ હોય કે પોલ હોય. આનું નામ લક્ષ્ય લીધો કહેવાય. એટલે જે બ્રહ્મવિદ્યા છે એ લક્ષ્ય લક્ષ્યાર્થીનો વિષય છે. પછી એ અધિકારી એટલે એ જીવાત્મા કદાચ આવી ઉચ્ચ વિચારધારાનો અધિકારી એ સાચી શાંતિને એટલે સાચા બ્રહ્મવિદ્યાને પ્રાપ્ત થઈ જાય છે. હા, એ બ્રહ્મવિદ્યા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એને પણ અનંત પ્રકારના સંશયો હોય છે. એમ આ દેહ એ આત્મા છે, અર્થાત આત્માના દેહથી આત્મા દેહથી કોઈ જુદો છે, પછી દેહ અને આત્મા બે એકરૂપ છે, અથવા તો દેહ અને આત્માનો શું સંબંધ છે પદાર્થ માત્રનો, આ બધી બ્રહ્મ વિદ્યા કહેવાય. હમ કારણ કે જેનો વિચાર પક્યો નથી અથવા તો સદગુરુ લક્ષ્યાર્થ ઈશારો મળ્યો નથી, એ તમામે તમામ બ્રહ્મ વિદ્યા છે. હા, એટલે જે બ્રહ્મ વિદ્યા છે એ બંધન કરતા છે, એ વિષયજન્ય લોભ લાલચ ભય પ્રલોભમાં નાખનારી છે. જ્યારે બ્રહ્મ વિદ્યા આપણને વિરક્ત કરીને સ્વતંત્રતા અપનાવે છે, આપે છે. એટલે બ્રહ્મ વિદ્યા અને બ્રહ્મ વિદ્યા બે હાથે રહી શકતી નથી. જેમ રાત્રિ દિવસ, અંધકાર પ્રકાશ હાથે રહી શકતા નથી. એક હોય તો પેલી ના હોય અને એ હોય તો પેલી રહેતી નથી. એટલે જો ખરેખર વિચાર કરીએ તો જે બ્રહ્મવિદ્યા છે એ ક્રિયાવાળી છે કે જડ છે, બ્રહ્મવિદ્યામાં ક્રિયા છે કે જડ છે, આવા આવા અનંત પ્રકારના વિરોધાભાસો રહેવાના. પણ જો બ્રહ્મવિદ્યા એને ધારણ થઈ જાય તો એ બધી વાતે નિર્દોષ, નિર્વિકલ્પ, નિષ્કલંક, નિશ્ચય, નિર્મળ એ છે, છે ને છે જ. એટલે આ દેહથી જુદો આત્મા પણ નથી અને આત્માનો દેહ બે નથી. દેહમાં આત્મા નથી કે આત્મામાં દેહ નથી. કોઈ કોઈ પ્રકારનો કોઈ સંબંધ કે એકબીજાના વચમાં એકબીજાના મોય બહાર એવું કશું નથી. એ બ્રહ્મવિદ્યા છે અને એ એના માટે સંત, શાસ્ત્ર, સદગુરુ એના વગર, એના સંગ સિવાય આ વાતોની ઘેર બેહવી મુશ્કેલ છે, છે ને છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.